નમસ્કાર મિત્રો, હું છું Nilsoni અને આજ આવી ગયો છું પાટડી, એવા ઐતિહાસિક ગામ પાટડી આવી ગયો છું. અને આજ આપણે જવાના છીએ શક્તિમાના દર્શન કરવા, જે ઝાલાઓના કુળદેવી છે અને zala અટક કેવી રીતના પડી તેનો ઇતિહાસ પણ આપણે જાણશી. આ છે પાટડીનું મસ્ત અને રળિયામણું સુંદર તળાવ, જે રસ્તામાં જ આવે છે. આપણે શક્તિમાના દર્શન કરવા જઈએ ત્યારે તળાવની પાળથી હલાય છે. તો આ પાટડીનું મેઇન તળાવ છે, બહુ જ સુંદર અને રળિયામણું. આગળ જતાં મિત્રો મને મસ્ત વ્હાઈટ કલરના સુંદર ઘોડા જોવા મળ્યા. અને મિત્રો તમે આગળ જેટલા જશો ઠેર ઠેર તમને શક્તિમાનો એરો મારેલ હશે કે આ જગ્યા વાળું આમ વાળું, એટલે તમારે બહુ શોધવામાં તકલીફ નહીં પડે. મસ્ત ઐતિહાસિક ભાગરોથી વટાઈને આપણે જવાનું થશે. જો આ જૂનવાણી ભાગરો છે, જો રસ્તામાં હું તમને બતાવું તો આપણે મંદિરે પહોંચીએ ત્યાં સુધી આપણે માતાજીના ઇતિહાસ વિશે જાણીએ કે શું હતો શક્તિમાની પ્રાગટ્ય કથા. સૌપ્રથમ તો મને ઓલો દોહો યાદ આવે છે શક્તિમાનો, શક્તિ ઝરૂખે આવ્યા કર વધ્યો તત્કાળ, ઝાલી મૂક્યા મહેલમાં ત્રણે નિજ કુમાર. ઝાલવાથી zala થયા શતક બારની માય, શક્તિ પ્રગટ્યા પાટડી દિલીપ વંદુ પાય. શ્રી ઝાલાવંશની જન્મદાત્રીની પ્રાગટ્ય ભૂમિ અને તેમની શાખ અને અટક zala કેમ પડી એ પણ જણાવું છું. શક્તિની મદદથી હરપાલે એક રાત્રિમાં 2300 ગામના તોરણ બાંધી અને પોતાની નવી રાજધાની પાટડી સ્થાપી. શક્તિના પુત્રો રમતા હતા ત્યારે મંગળો નામનો ગાંડો હાથી તેમની તરફ દોડતો આવતો જોઈ અને ઝરૂખામાં ઊભેલા શક્તિમાએ પોતાનો હાથ લાંબો કરી અને રાજકુમારોને હાથમાં ઝાલી લીધા, માટે તે મકવાણામાંથી zala કહેવાયા. મિત્રો આપણે પ્રાંગણમાં આવી ગયા છીએ. અત્યારે યજ્ઞ હવન ચાલી રહ્યા છે, તમે બેકગ્રાઉન્ડમાં સાંભળી શકો છો.
નમસ્કાર મિત્રો, હું છું Nilsoni અને આજ આવી ગયો છું શક્તિમાના ધામમાં, જે ઝાલાઓના કુળદેવી છે. એવા શક્તિમાના હું તમને દર્શન કરાવીશ. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. આપણે શક્તિમાના ઇતિહાસ વિશે પણ જાણશી. તો ચાલો હું તમને પહેલાં મંદિર પરિસરનું પૂરું દર્શન કરાવું.
ધાર્મિક મહાત્મ્ય જણાવું તો પાટડીના રાજા કર્ણદેવને બાબરા ભૂતનો ખૂબ જ ત્રાસ હતો. રાજા હરપાળદેવ અને શક્તિમાએ પાટણના રાજાને બાબરા ભૂતના ત્રાસથી બચાવી અને તેને વશ કર્યો હતો. રાજા કર્ણદેવને આપેલ વચન મુજબ હરપાળદેવે અને શક્તિમાએ એક રાતમાં 2300 ગામના તોરણ બાંધ્યા, જેમાં પહેલું તોરણ પાટડીના ટોડલે બાંધ્યું હતું અને છેલ્લું તોરણ દીગડિયા ગામે બાંધ્યું હતું.
આમ તેઓ 2300 ગામના ધણી કહેવાયા. બિસંતી દેવી પ્રતાપસિંહ સોલંકીના કુંવરી હતા. શક્તિ માતાનું નાનપણનું નામ બિસંતી દેવી હતું અને જ્યારે તેઓ હરપાળ દેવને વર્યા ત્યારે શરત રાખી હતી કે પોતાનું અસલ દેવી સ્વરૂપ લોકો જ્યારે જાણશે ત્યારે તેઓ અહીંથી વિદાય લેશે. એવા સુવર્ણકાર વિક્રમ સંવત 1156માં મહાપરાક્રમી હરપાળ દેવે પાટડીમાં મકવાણા વંશની સ્થાપના કરી હતી. હરપાળ દેવે અને શક્તિદેવી બે મહાશક્તિશાળી આત્માઓનું પાટડીની ભૂમિ પર મિલન થયું હતું. તો આપણે પ્રેમથી શક્તિમાના સૌ દર્શન કરીએ. બોલો શક્તિ માત કી જય. જ્યારે માતાજીએ ઝરૂખામાં બેઠા બેઠા લાંબો હાથ કરી અને ચાર રાજકુમારોને ઝીલી લીધા, એ વખતે ચારણના એક છોકરાને ટપલી મારી અને દૂર કર્યો હતો, માટે તે ટાપરિયા અટકના ગઢવી કહેવાયા અને બીજા બાળકોને હાથમાં ઝાલી અને બચાવી લેવાથી મકવાણા વંશ ઝાલાવંશી કહેવાયું. આ પ્રસંગથી શક્તિમાનું દેવીપણું જાહેર થઈ ગયું એટલે શરત પ્રમાણે તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને વિક્રમ સંવત 1171 ચૈત્રવદ તેરસના દિવસે ધામા ખાતે ધરતીમાં સમાયા અને શક્તિ માતાની પ્રાગટ્ય ભૂમિ પાટડી અને સમાધિ સ્થળ ધામા દર વર્ષે ચૈત્રવદ તેરસના રોજ ઝાલાકુળનો વંશજ પોતાના પરિવારોની સાથે પાટડી અને શક્તિધામ ધામા મંદિરમાં દર્શનાર્થે અચૂક જાય છે. પાટડીમાં જે ટોડલે શક્તિમાએ અને હરપાળ દેવે પ્રથમ તોરણ બાંધ્યું હતું એ ટોડલા પાટડીના ભવ્ય ભૂતકાળની ગવાહી પૂરતા આજે પણ પાટડીમાં અડીખમ ઊભા છે. અને આજ છે શક્તિમાનો એ ઐતિહાસિક ફોટો. મા શક્તિના પ્રાગટ્ય દિન નિમિત્તે ઝાલા કુળના દરબારો દ્વારા માથે કેસરી સાફો અને હાથમાં તલવાર દ્વારા શક્તિમાએ જે ટોડલે પ્રથમ તોરણ બાંધ્યું હતું તે ટોડલે તોરણ બાંધી અને આસ્થાભેર ઉજવણી કરે છે. પાટડીના રાજવી પરિવારના યુવરાજ દ્વારા અન્નકૂટનું આયોજન થાય છે. આ સાથે પાટડીમાં નવચંડી હવન, અન્નકૂટ અને શોભાયાત્રાનું પણ મસ્ત આયોજન થાય છે. દર વર્ષે અહીં શક્તિમાના મંદિરના દર્શન માટે આજે ઠેર ઠેરથી માનવ મહેરામણ ઉમટી પડે છે. હરપાલદેવ મકવાણા ઝાલાઓના મૂળ પુરુષ હતા, જેમણે કરણ વાઘેલાની પત્ની ફૂલદેને હેરાન કરતા બાબરા ભૂતને હરાવ્યો હતો. મળતી કથા અનુસાર હરપાલદેવે એક દિવસ બે ઘેટાની બલિ દેવીને આપી. દેવીએ પરીક્ષા કરતા પોતાનો હાથ લંબાવ્યો, માટે હરપાલ દેવે પોતાના શરીરમાંથી લોહી આપ્યું. પ્રસન્ન દેવીએ વરદાન માંગવા કહ્યું ત્યારે હરપાલ દેવે માંગ્યું કે મારી સાથે વિવાહ કરો. દેવીએ કહ્યું કે તમે પ્રતાપસિંહ સોલંકીના દીકરી શક્તિ સ્વરૂપ બસંતી દેવી સાથે વિવાહ કરો. હરપાલ દેવે શક્તિ સાથે વિવાહ કર્યા.
સર્વેને jaymataji મિત્રો, હું અત્યારે પાટડી મુકામે સતીમાના ધામમાં આવી ગયો છું. અહીંની આપણી સાથે રસિકભાઈ છે, જોડાઈ ગયા છે, જે આપણને માતાજીના ઇતિહાસ વર્ણવશે. તો આપણે માતાજીનો ઇતિહાસ જાણશી રસિકભાઈના સમ્મુખેથી.
શક્તિમાં ધામ પાટડી જે પ્રાગટ્ય સ્થાન કહેવાય છે શક્તિમાનું. અહીંયા કણે બે મહાન આત્માનું મિલન થયેલું, શિવ અને શક્તિ. સ્વયં શક્તિમાં પ્રગટ થયેલા, જે હાથ લાંબો કર્યો પછી zala થયા, એના પરથી ઝાલાવાડા વિસ્તારનું નામ zalawad પડ્યું. અને પ્રાગટ્ય દિવસ આપણે દિવાળી પછી એકાદશી પ્રથમ આવે ત્યારે એનો પ્રાગટ્ય દિવસ માતાજીનો હોય છે. તે દિવસે માતાજીનો 56 ભોગનો અન્નકૂટ થાય છે, નવચંડી થાય છે. તેમજ ગામમાં શ્રીફળ અને સાકરની પ્રસાદી આપણે દરેક દુકાને વહેંચતા હોઈએ છીએ. તેમજ સાંજે જે દીકરીઓ જે કંઈ આવતી દર્શન કરવા જઈએ, નવરાત્રિમાં આવતી હોય દીકરીઓ, એ દીકરીઓને આપણે સાડી પણ આપીએ છીએ. આવી રીતે ખૂબ સારો ધામધૂમથી પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. અને તેરસનો દિવસ જે અંતર્ધ્યાન દિવસ, એ હમણાં જ આવશે 5મા મહિનામાં અંતર્ધ્યાન દિવસ. તેથી માતાજી અહીંથી પૂજા ધ્યાને ધામામાં સમાન અહીંયા અંતર્ધ્યાન થયા છે. ધામાનું પણ આટલું જ મહત્ત્વ છે પૂનમનું. અને પૂનમે અને રવિવારે ખૂબ માણસો યાત્રાળુ બહારથી આવતા હોય છે. રાજસ્થાનથી, યુપી, એમપીથી પણ માણસો દર્શન કરવા આવતા હોય છે. પણ એ લોકો દિવાળી અને નવરાત્રિની અરસામાં ખૂબ જ દર્શન કરવા આવતા છે. અને પગપાળા સંઘ નવરાત્રિની આસપાસ ઓછામાં ઓછા 100 ઉપર સંઘ આવે છે નવરાત્રિ આસપાસ, દિવાળી નવરાત્રિમાં. આજે પણ બાવળાના કેરાના ગામનો સંઘ 40 માણસનો સંઘ આવ્યો છે અને 56 મિનિટની ધજા આજે મંદિરે ચડાવી છે, જે જૂનું મંદિર પ્રાગટ્ય સ્થાન છે તે જગ્યાએ. jaymataji.
હાથી ગાંડો થયો તો ને એનો શું ઇતિહાસ?
આ ત્યારે હાથી ગાડા છે, છોકરા ના હતા તો માં શક્તિ આવીને ઊભી રહીને ઝીલી લીધા એમને.
હા, બરોબર.
ત્યાંથી માં શક્તિ કહેવાની કે જા હું zala કુળની હવે.
હા, બરોબર. ત્યારથી
ત્યાં zala કુળની પૂજવા માંડ્યા.
બરોબર. હા હા.
મિત્રો, હું રાપર હાઈસ્કૂલમાં ભણતો ત્યારે એપી zala અને એપીબી zala બે zala સાહેબ હતા, તો એમની અત્યારે મને યાદ આવી, તો કદાચ એ સાંભળતા હોય ભાગ્યે તો એમને મારા વંદન, જેમની પાસે મેં વિદ્યા ગ્રહણ કરી હતી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. તમને આ શક્તિમાનો વિડીયો અને ઇતિહાસ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય જય ગરવી gujarat, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે. સર્વેને મારા jaymataji.